કેટલું પબ્લિક છે, નકર અહીંયા પેલા કોઈ નહોતા આવતું. ગાઈસ જો કેટલું મસ્ત છે. ભલા તરસિંગડા ખોડીયાર ને, અને અહીંયા મેળો છે.
મેળો.
Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે આવ્યા છે તરસિંગડા અને
તેલ લે.
અહીંયાથી જવાનું અને અહીંથી આમ ઉપર, અહીંથી અહીંથી ચડવાનું છે અહીંથી, અને માથે આમ ઉપર જવાનું અહીંથી સીધું. મારી મર થઈ જાવ તારે? મારી મર તો ન થાય કહો ભાઈ, જોઈ છે કેવો મર થશો. મારી મર તો ન થાય. થોડું કેવું છોડે કે બહુ હા ચડી ગયો. હજી તો એટલું બધું ચડવાનું છે. ગાઈસ ઠાક્યો નથી ને દસુ? હે દસુ, શું કહેશો? દસુ ઠાક્યો નથી ને? ગાઈસ આ દસુ થાકી ગયો છે. હે થાક્યો નથી ને?
ફોન ને શું કરવો? આમ પોપટ પોપટ આવ્યો, પોપટ કે
હવે અહીંયાથી સીધું આમ ચડવાનું છે. વાંથી સીડી આવી જાય છે. એટલે સુધી તો એમને કાચો રસ્તો છે. તો અહીંયાથી તમે આવો ને એટલે સુધી કાચો રસ્તો છે. અહીંયાથી સીડી ચાલુ થાય સીધી તરસિંગડાથી. ઉપર માતાજી છે, ખોડિયાર માતાજી. ઉપર સુધી.
અહીંથી લોકેશન એમ આવે ને, થોડો વરસાદ વરસાદ હોત તો મજા આવે. તો અહીંયા પેલો હોલ્ટ છે અમારો, અડધે નથી પહોંચ્યા કે પેલો હોલ્ટ. ઓ વાં ઊભા હતા ના, વાં બાઇક પાર્ક કરી છે, ત્યાંથી અહીંયાથી આવતા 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 વાંથી આવતા આવતા અહીંયાથી પહોંચ્યા છે. કેટલું મસ્ત છે લોકેશન. હા, સારી બધું ડુંગરા જ છે. એ ધક્કો મારમાં
નો રે ને ભાઈ બેવું છે ને
અહીંયા અહીંયા ક્યાં બેવું? હાલ હાલ, ગરમી થાય અહીંયા, ગરમી થાય.
હવે અહીં ઘરે આમ પવન લાગે ત્યાં બે ને
હાલો,
આમે બે જાવ ચાલે.
પાછળ નદી હોત છે.
આમ ટેકડા માર્યા. હાથ પકડવો પડે હો ભાઈ, પડી જાય. લે હાથ પકડવો પડે. હજી બાકી જો, હજી ચડવાનું. હે
દોડા લાવે તો અહીંયા ડોડાના ફટકા પૂરા થાય ને તો નાખે ને તો બકરી આઠ જ ચડી ગઈ છે. તો આ ત્રીજો હોલ છે અમારો. તો વાંથી તમે આવો ને ચડીને તો અહીંથી આમ આ પેલું પગથિયું, અહીંથી દર્શન કરવાના, અહીંથી અહીંથી લાઈનમાં રહેવાનું રહેશે. આવડી તો લાઈન છે અહીંયા, સાદા પગે ગર્લ્સ છે, મેલ છે.
જય ભાજમાના દર્શન.
ત્યાં કરી લીધેલા દર્શન?
હે નાથી કરી લીધા તમે જ્યાં ચડી જતા.
આને દર્શન જ કરી લીધા ગાઈસ. અહીંયા અમે લાઈનમાં છે ક્યારના. આ બે ફોટો પાડે છે.
હા આવી દો. એ દર્શન બાબુ તમે છૂટા કરી એમ હાલો હાલો આવી જાઓ. હાલો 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 આવી જાઓ.
દસુ દસુ પડી જતો ને ત્યાં, ધ્યાન રાખજે હે ને. તો આપણે આવો ને તો અહીંયાથી અહીંયા દર્શન કરવાના છે. આ શ્રીફળ જેને હોય, મતલબ માનતા ના હોય બધા રાખેલા છે.
કેમ ખાસ તું
અને અહીંથી ગેટ છે, આવડો ગેટ છે. ચલો અહીંથી આ સીડી ઉતરવાની છે.
ઘડી કાંઈ બે
શું છે ભલે ને?
પાણી પીવા જાવ છે ખાટું
અરે રે, પાંચ તરસ્યો તો જયારે હોય છે. ચાલો દસો તો ન્યા ક્યાં જશો?
હાલ આ બાજુ રે.
ન્યા મોટી ખાળ છે, સીધો પડી જાય અંદર. ફોટો તો ન્યા ન્યા પાડવાનો.
સમજો
આ દર્શનની લાઈન છે.
હા હાલો.
તો અમે દર્શન બર્શન થઈ ગયા છે અને અહીંયા બધા રેસ્ટ કરે છે, કેમ કે થોડીક ગરમી છે ને એટલા માટે આ બધા રેસ્ટ કરે છે અહીંયા.
આજે વાડીએ જ ગયા હતા અમે, હારે હારે વાડીએ ને એ વાડીએ ગયા ને હું અહીંયા આવ્યો દોઢેક વાગે વાડીએ જ.
અને પાછળ સેલ્ફી પોઈન્ટ છે, બધા ફોટો પાડે જો.
ખાઈ પીને ખાઈ પીને એક દોઢ વાગે.
અને આ બધા
હા હા વાડીએ
અહીંયાથી હવે તો દર્શન થઈ ગયા છે અને અહીંયા પ્લાસ્ટિકનો કચરો જો, આ તો ન કરો યાર, કેટલો કચરો છે. શું થી ભાવલો ની તારી યાર છે. અહીંયા આવો તો તમને નાસ્તા પાણીની ઓલમોસ્ટ બધી સુવિધા છે અહીંથી. અહીં માંડવી છે, અહીંયા પકોડા વીસ રૂપિયાના, સમોસા વીસ રૂપિયાના અને ડોડા પણ છે અહીંયા મસ્ત. બોલો લો ભાઈ, ત્યાં મિની ગિરનાર ચડે નીચે આવતા રહ્યા છીએ. હવે અમે જઈએ બાઇક પાસે. ઓકે, તો ચલો
થોડા લઈ તો બોલ.
તો ચલો હવે ઘરે જઈએ. ચલો.